સ્મિતુભાઈ જો ભજીયા લઈ આવ્યા છે. શું લાવ્યો?
ભજીયા.
હે?
ભજીયા.
ભજીયા?
હા.
હા, તને ભાવે છે?
હા.
હે, કેવા લાગે છે?
મરચું.
મસ્ત છે. હેલો દોસ્તો, welcome to my new blog. દોસ્તો, નવા બ્લોગમાં ફરી એકવાર તમારું સ્વાગત છે અને હું છું શૈલેષ અને તમે જોઈ રહ્યા છો સ્મિત હોમ બ્લોગ ચેનલ. તો તમારું આ ચેનલમાં બધાનું ફરી એકવાર સ્વાગત કરું છું. અને અત્યારે સમય થઈ રહ્યો છે પાંચ અને હું નોકરી ઉપરથી જઈને આવતો રહ્યો છું અને ચા પીવાનો સમય થયો છે. તો મિત્રો, અત્યારે ગેસનો બાટલો થઈ રહ્યો છે અને ગેસનો બાટલો આપણે લેવાનું છે ગેસ એજન્સીએ. તો આપણે સમય તો સમયને વેડફ્યા વગર ફટાફટ આપણે ગેસનો બાટલો લેવા માટે જઈશું. લાવ, ગેસના બાટલાની ચોપડી આપી દો. હાલો, ગેસની બાટલાની આ ચોપડી લઈ લીધી છે. આની ઉપરથી આપણને ગેસનો બાટલો નોંધીને આપશે. ચાલો અત્યારે જઈએ. ગાડી લેવા માટે અત્યારે લાલબહાદુર સોસાયટીમાં જઈશું, કેમ કે ગાડીમાં આપણે ગેસનો બાટલો લઈ જવો પડશે અને ખાલી બાટલો અહીંયા છે. તો પહેલાં ગેસનો બાટલો લઈ જઈશું, ત્યાં સુધી ચાલો રિક્ષા મળી ગઈ છે, રિક્ષામાં બેસી જઈશું. લાલ બહાદુર, લાલ થડે. હાલો, ત્યારે રિક્ષા મળી ગઈ આપણને લાલ થડાની. ગાડી લેવા લાલ થડે જાવ છીએ. લાલ થડેથી ગાડી આપણે લાલ બહાદુરમાં ગાડી લેવા જઈશું. ગાડી લઈને પછી પાછા ઘરે આવશું. ઘરે આવી ખાલી બાટલો લઈને પછી તપસ્વી ઇન્ડિયને જઈશું, જ્યાંથી આપણે ભરેલો બાટલો લાવશું. તો અત્યારે આપણે ખાલી બાટ ગાડી લેવા માટે લાલ બહાદુરમાં જ આવી છીએ આ રિક્ષામાં. મારું બાઇક પડ્યું હતું લાલ બહાદુરમાં, અત્યાર સુધી ત્યાં વાપરતા હતા. હવે મારે થોડી જરૂર પડે છે બજારમાં જવા માટે, એટલે જે મારું બાઇક છે એચએફ ડિલક્સ, એને અત્યારે હું વિજયનગર રાખીશ, કેમ કે અહીંયા જરૂર પડશે. અત્યાર સુધી તો લાલ બહાદુરમાં હતું, હવે આપણે થોડીક જરૂર પડે છે એટલે બાઇકને આપણે અહીંયા રાખશું. અને સવારમાં જવાનું હતું ઓફિસે બાઇક લઈને, એટલે ગાડી લાલ બહાદુરમાં મૂકી હતી અને બાઇક લઈને પછી આપણે ગયા હતા લખતર. હવે ગાડી લેવા જવી છે, બાઇક ઘરે છે એટલે રિક્ષામાં લાલ બહાદુરમાં જવાનું છે. કેટલા આવું? દસ. ચાલો, અત્યારે લાલ બહાદુર આવી ગયું. ચાલો ઘરે જઈ ચાવી લઈ અને ગાડી લઈને પછી જઈશું લાલ વિજયનગરમાં. આપણી ગાડી અહીંયા જ વળી છે, જો છે ને. ફટાફટ ચાવી લઈ અને નીકળી જાવી, કેમ કે પછી ગેસની એજન્સી બંધ થઈ જાય નહીં. ચાલો, કોઈ આવ્યું લાગે અહીંયા તો. ચાલો ત્યારે ફટાફટ આપણે જઈશું હવે વિજયનગરમાં, જ્યાં ખાલી આપણો ગેસનો બાટલો છે એને લઈ લેવી. ખાલી ગેસનો બાટલો લઈ અને ફટાફટ જઈશું આપણે ઇન્ડિયન એજન્સીએ.
હા, લીધી. હાલો, ગેસનો બાટલો મૂકી દીધો છે. ના, ઉતાવળમાં તો ફટાફટ ભાગ્યો છું. તો ગેસનો બાટલો લઈ લીધો છે ગાડીમાં, ખાલી બાટલો છે. અને આપણે જઈશું તપસ્વી જે ઇન્ડિયન ગેસની એજન્સી છે ત્યાં, અને ત્યાં આપણે તાત્કાલિક આપણને ઊભા ઊભા ગેસનો બાટલો આપી દેશે. તો ગેસનો બાટલો ખાલી લઈ લીધો છે અને આપણે હવે જઈશું અત્યારે ઇન્ડિયન ગેસ એજન્સી છે, સોરી તપસ્વી ગેસ એજન્સી છે ઇન્ડિયનની, ત્યાં જઈશું અને ત્યાંથી આપણે ખાલી બાટલો આપી અને ભરેલા બાટલો લઈશું. જો દોસ્તો, સુરેન્દ્રનગરની અંદર ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધતી જાય છે. પહેલાં આટલું બધું ટ્રાફિક સુરેન્દ્રનગરમાં રહેતું નહીં, બહુ ઓછું ટ્રાફિક રહેતું, પરંતુ હમણાં છેલ્લા બે એક વર્ષથી ટ્રાફિક ઘણું રહે છે. આ છે ગાંધી હોસ્પિટલવાળો રોડ અને આ રોડ ઉપર પણ એટલું ટ્રાફિક રહે છે. હવે આ ટ્રાફિક રહેવાનું મુખ્ય કારણ મુખ્ય કારણ એવું છે કે સુરેન્દ્રનગરની અંદર ડીમાર્ટ આવી ગયો છે, ફ્રેશ બજાર રિલાયન્સની ફ્રેશ બજાર પણ આવી ગઈ છે અને બે ત્રણ આવી મોટી મોટી જે મોલ છે એ આવી ગયા હોવાના લીધે અધિકારીઓ છે મોસ્ટલી હવે જે અમદાવાદથી રાજકોટથી આવતા એ અપડાઉન કરતા નથી અને હવે સુરેન્દ્રનગરની અંદર જ સ્ટે થાય છે, જેના કારણે આ વસ્તી વધારો અને ટ્રાફિકની સમસ્યા સુરેન્દ્રનગરની અંદર થોડા વર્ષોથી વધી હોય એવું લાગે છે. જો રાજ હોટલ પાસે તપસ્વી ઇન્ડિયન ગેસ એજન્સી આવેલી છે, સામે જે ગેસના બાટલા પડ્યા છે ત્યાંથી આપણે ગેસનો બાટલો લેવાનો છે. પહેલાં ગાડીને પાર્કિંગ કરી નાખી, પહેલાં આપણે પૈસા ભરી દઈશું, ચિઠ્ઠી ફડાવી લઈશું અને પછી બાટલો લેવા જઈશું. ક્યાં ગયા? હાલો, આ છે ઇન્ડિયન ગેસની office, Indian Tapasvi Indian gas agency. એક આવી આપણને સ્લીપ આપી છે. હવે આ સ્લીપ આપણે સામે ગેસનું જે ટ્રેક્ટર બાટલાનું ટ્રેક્ટર પડ્યું છે ત્યાંથી આપણને આખી ટ્રેક્ટરમાંથી આપણનો બાટલો આપશે. આપણે ખાલી બાટલો પહેલાં લેતા જઈએ ટ્રેક્ટર સુધી ને ત્યાં આપી દઈશું. આપણને આ બાટલો આપી દીધો છે ભરેલો, ખાલી આપણે આ બાજુ મૂક્યા છે. કેટલા થયા?
નવસો સત્યાવીસ.
નવસો સત્યાવીસ.
છવ્વીસ પોઈન્ટ છવ્વીસ હે ખુલ્લા.
અત્યારે ગેસનો બાટલો આપણે ભરેલો લઈ લીધો છે અને હવે આપણે જઈશું ઘરે. જો આ બાટલો આખો ભરેલો આવી ગયો છે.
નવસો ને સત્યાવીસ રૂપિયામાં આપણને આ ગેસનો બાટલો અત્યારે પડ્યો છે, જે ઇન્ડિયન કંપનીનો ગેસનો બાટલો છે. ઉતારી નાખ્યો છે. સ્મિતના મમ્મી લઈ જશે અંદર, ગાડી પાર્કિંગ કરી નાખવી. ચા બની ગઈ છે મિત્રો, અને આપણે બપોરે ચા પીવાની લગભગ ગુજરાતીઓને, ભારતીયોને લગભગ બધાને બપોરે ચા પીવે તો જ એમને મજા આવતી હોય છે. તો આપણે પણ અત્યારે ચા બની ગઈ છે આ બપોરની, તો ચા રેડી છે, આપણે બે જઈશું. અને સાથે આ ભૂંગળા પણ બનાવ્યા છે રમકડા જેવા. સ્મિતુભાઈ સૂતા છે, પછી સ્મિતુભાઈ ઉઠે તો સ્મિતુભાઈને પણ ચા પીવડાવવાની છે. હું ચા પીવું છું, ચા ચા પીતા પીતા સ્મિતુભાઈ ઉંકારા કરે છે, હું ઊભો થયો છું. એના મમ્મીને કીધું પણ કે ના તમે જાઓ, એટલે હવે મારે જવું પડ્યું છે. હાલો સ્મિતુભાઈ ઉંકારા કરે છે. લે હાલો બહાર આવતા રહો, હાલો આવું છે ને બહાર, હાલો હાલો હાલો. હા સ્મિતુભાઈ ઉઠી ગયા છે. ચા પીવાની સ્મિતુ તારે? હે હા બેસી જાવ નીચે. તો દોસ્તો અત્યારે અમે ચા પાણી પી લીધા છે. સ્મિતુભાઈ બ્લેન્કેટ લઈને આવે છે. શું કહે? હા સ્મિતુભાઈ બ્લેન્કેટ બતાવે છે અને પાછું કંઈક કહી ગયો આમ, એટલે ફોટો લેવા ગયા હતા.
બ્લેન્કેટ નથી લેવો. કુકુ એવું બધું નથી લેવું, આપણે જવાનું બેટા બારે.
હવે આપણે બહાર જવાનું બજારે.
ભાઈ બધાયને જોયેલો જ છે બધાને. લે બતાવ મમ્મી ક્યાં છે બતાય.
હાલો હા સ્મિતુભાઈ ફોટો બતાવે છે કેલેન્ડરથી.
કેક
શું કહેવાય?
કેક
કેક, કેક, મોટી કેક.
અને મોટી કેક, નાની કેક.
તો દોસ્તો અમે અત્યારે જાવી છીએ બારે, જ્યાં અમારે જવાનું છે અત્યારે શાકભાજી લેવા.
હા નાની.
જો કે શાકભાજી અમે મોટે ભાગે જોરાનગરની જે શાક માર્કેટ આવેલી છે ત્યાં જ લેવા જઈએ છીએ, અને એ પણ અમે અઠવાડિયાની એક સાથે લેવા જઈએ છીએ.
હાલો હાલો.
રવિવારે હોય ત્યારે જઈને લઈ આવે છે, અને મોટે ભાગે સ્મિતના મમ્મી શાકભાજી લેવા જતા હોય છે. હું તો બહુ ઓછો જાઉં છું, પરંતુ આજે અમે એંસી ફૂટની જે શાક માર્કેટ છે ત્યાં જવાના છીએ. તો તમને પણ અમે બતાવશું કે જે સુરેન્દ્રનગરની અંદર એંસી ફૂટની જે એંસી ફૂટે જે શાક માર્કેટ આવેલી છે એ આજે આપણે જોવાના છીએ. તો ચાલો અત્યારે જઈએ આપણે એંસી ફૂટે શાક માર્કેટમાં. તો ચાલો હવે આપણે જઈશું, બાઇકમાં જવાનું છે, કેમ કે ગાડી હવે આપણે ઓછી વાપરવાની છે સિટીમાં. બારે આપણે બાઇક લઈને જ જઈશું, કેમ કે હવે બાઇક લઈ આવીએ છીએ ઘરે. ચાલો ત્યારે પહોંચી ગયા છે એંસી ફૂટ અને બાઇક ત્યાં પાર્કિંગ કરી નાખ્યું છે. હવે જો શાકભાજીની માર્કેટ તમને આપણે અહીંથી બતાવવું. હવે આ છે સંકલ્પ વિદ્યાલય, અને સંકલ્પ વિદ્યાલયની સામે જ એક્ઝેક્ટ આ શાકભાજીની આખી બજાર ભરાય છે અહીંયા. તો સ્મિતના મમ્મીને અમે જઈશું અહીંયા બધી શાકભાજીની માર્કેટમાં શાકભાજી થોડી લઈશું. આ છે સંકલ્પ વિદ્યાલય, એની બાજુમાં પહેલાં મોડર્ન ક્લાસીસ હતું, જ્યાં હું અગિયાર બારના ટ્યુશન માટે આવતો હતો.
આખે આ માર્કેટ છે રોડ ઉપર જ, અને આ રોડને એંસી ફૂટ રોડ તરીકે બધા અહીંયા પ્રખ્યાત છે. આ એંસી ફૂટના રોડ ઉપરની શાક માર્કેટ, એંસી ફૂટના રોડની શાક માર્કેટ છે. આ સ્મિતુભાઈને તેડી લીધા છે, કારણ કે સ્મિતુભાઈને નીચે હાલવું નથી ભાઈને. હા, દ્રાક્ષ લેવાની. હાલો, હા, લાંબી લાંબી શાક માર્કેટ છે. બધા અહીંયા બારે નીચે પાથરણા પાથરીને બેઠા છે અને આ પાથરણા પાથરીને બેઠેલા જોઈને સ્મિતુભાઈ ઘરે પાછા શાકભાજીનો વેપાર કરે. હા સ્મિતુભાઈ, હાલો પાછા હાલો. આ બાજુ પણ બેઠા છે. આ પાછળનો વ્યૂ છે.
કિલો થયું?
હાલો આપી દો ત્યાં, દોઢ કિલો જેવું છે.
કેટલા દેવાના?
સ્મિતુભાઈ માટે લીધું છે તરબૂચ, અને તરબૂચ પકડીને જાય છે ભાઈ. કા શું લીધું તે? હે, શું લીધું? બોલ બોલ તો એકવાર. મિત્રો, શાકભાજી લઈ લીધી છે અને હું ને સ્મિતુ હોન્ડા આવી ગયા છે, એના મમ્મી આવે છે અને હવે નીકળીએ અમે ઘરે જવા માટે. કંઈક પાછો કહેવા માંગે છે. શું કહે સ્મિતુ? હે, તરબૂચ લીધું એમ કે છે. અમે કોને ખાવાનું?
મને અમીને
કોને? હે, તો ઘરે આવી ગયા છીએ દોસ્તો, અને હવે સ્મિતભાઈ એનું તરબૂચ લઈ લીધું છે અને તરબૂચ સ્મિતને ખવડાવી દીધી. હા, જો શું
અહીંયા આવતો રહે.
મિત્રો, જો તરબૂચ કપાય છે. ઘરે આવી ગયા છીએ અને સ્મિતુભાઈને તરબૂચની ભૂખ લાગી છે. શું ખાસ હતું? એટલે આને તો નકરી શરમ જ લાગે છે, બોલતો જ નથી કાંઈ.
કે તરબૂચ ખાવ છો? ચલો.
સ્મિતુભાઈ તરબૂચ ખાય છે અને અમે બધા તરબૂચ ખાઈ લઈએ. અને છે અળવીના ભજીયા. આપણે એને અળવીના ભજીયા પણ કેવી છે અને ઘણા છે એને પાત્રા પણ કહે છે.
ભૈયા
જો આ સ્મિતુભાઈ જો ભજીયા લઈ આવ્યા છે. શું લાવ્યો?
ભૈયા ભૈયા હા
હે, ભજીયા? હા, તને ભાવે છે?
હા
હે, કેવા લાગે છે?
માચું
મસ્ત છે. હા, તો અરવીના પાનના ભજીયાને બાફી નાખ્યા છે અને બાફેલા જે ભજીયા છે એ સ્મિતભાઈને બહુ ભાવતા હોય છે, એટલે જો એ બાફેલા ભજીયા ખાવા માંડ્યા છે અત્યારમાં. હજી એને વઘારવાના છે અને બીજી શાક રોટલી બનાવે છે, ત્યાં સુધી સ્મિતભાઈ ખાશે ભજીયા. શું ખાવાનું?
ભૈયા
હા, તો દોસ્તો જમવાનું તૈયાર થઈ ગયું છે. તો આજે જમવામાં શેનું શાક છે? તો ચાલો જમી લે. હાલો સ્મિતુ, સ્મિત, એ સ્મિત, હાલો મૂકી દે ફોન, મૂકી દે. હાલો હાલો જમવા જવાનું. હાલો હાલો અહીંયા ખાતા ખાતા જો જાય. હાલો હાલો, નહીં નો હોય, હાલ જલ્દી ભજીયા ખાવાના. હાલ હાલો. સ્મિતુભાઈ આવતા નતા પણ એને હવે લઈને જવાનું. હા હા ચાલો હાલ એ પછી પછી પી પીસી.
આપીશી.
જમવામાં છે બાજરીનો રોટલો, પછી આ છે અળવીના ભજીયા અને પાત્રા પણ કહેવાય એને.
આ આ પપ્પા.
આ મરચાં છે, દૂધ છે અને આ શેનું શાક છે? બટેકાનું શાક છે.
આશિયા.
હા, એ ગીત હમણાં જોવાનું. હાલો તો દોસ્તો આજના વ્લોગને અહીં જ ખતમ કરીએ અને મળીએ કાલે નવા એક વ્લોગમાં. અને જો મિત્રો અમે આશા રાખીએ છીએ કે તમને અમારા વ્લોગ ગમતા હશે અને જો ગમતા હોય તો અમને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.